આણંદ વિસ્તારની અંદર હું આપને બતાવવા માંગીશ કે જે રીતના તમે મારી પાછળ જે જોઈ શકો છો તે લોકોના લારી ગલ્લા તરીકે દબાણ સ્વરૂપે અહીંયા ગાડી એમનો રોજગારી ચાલતી હતી, પરંતુ ત્યારબાદ તંત્ર દ્વારા તેમને નોટિસ આપવામાં આવી, તે પણ યોગ્ય હતું. તેઓનું દબાણ દૂર કરવામાં આવ્યું, તે પણ યોગ્ય હતું. પરંતુ અત્યારે હાલ જે લોકો અત્યારે મારી પાછળ ઊભા છે તેઓના આક્ષેપ એવા છે કે જે લોકો રાજકીય વગ ધરાવતા તેમજ જે લોકોને તંત્ર સાથે સાંઠગાંઠ હોવાના કારણે એ લોકોનું દબાણ દૂર કરવામાં આવ્યું નથી. જ્યારે નાના માણસો જ્યારે પોતાની રોજગારી ચલાવતા હતા તેઓનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિગત આપણે જાણીશું. તમારું નામ અને પરિચય જણાવો.
મારું નામ ગૌતમ છે.
ગૌતમભાઈ, તમે જે રીતના આક્ષેપો કર્યા, તમે જે રીતના જણાવ્યું કે દબાણની નોટિસ આપવામાં આવે છે તે પણ યોગ્ય હતું, દબાણ દૂર કરવામાં આવ્યું છે તે પણ યોગ્ય હતું, પણ એવા કયા લોકોનું દબાણ દૂર કરવામાં નથી આવી રહ્યું, ક્યાં ગાડી સાંઠગાંઠ દેખાઈ રહી છે તે જણાવજો જનતાને.
એવા તો પહેલાં જ છે આ સાણંદ ગામના નગરપાલિકાના પ્રમુખશ્રી છે ધ્રુમિનભાઈ દોશી, જેમનો આખો પટ્ટો છે એ એલએનટીના દબાણમાં આવ્યા છે. એમના પણ નોટિસો મળી છે, પણ એમના ત્યાં તંત્રએ કોઈ કામગીરી કરેલ નથી.
જે રીતના જણાવ્યું તે રીતના શું રાજકીય વગ ધરાવતા હોય તો શું તેઓનું દબાણ કરેલું હોય તેમ છતાં દૂર કરવામાં નહીં આવે?
નગરપાલિકા દ્વારા કહેવામાં આવેલું કે ખાલી ફૂટપાથ ઉપરના દબાણો દૂર કરવા. અમારું દબાણ ફૂટપાથની પાછળ હોવા છતાં પણ જે નુકસાન કરવામાં આવ્યું છે અને આગળ જે પાકા દબાણ હતા અત્યારે હાલમાં પણ અકબંધ છે, જે તોડવામાં આવ્યા નથી. અને એસસી, એસટી, ઓબીસી જે કચડાયેલો સમાજ છે તેને તે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે. માત્ર અને માત્ર બસ સ્ટેન્ડની આજુબાજુના જે ધંધા છે તેને ચોપટ કરવામાં આવ્યા છે.
સરકાર જોડે શું માંગ છે?
સરકાર જોડે માંગ એ છે કે ન્યાય કરો તો સ્પષ્ટ બધાને ધ્યાનમાં રાખીને, બધી કોમને સરખા રાખીને ન્યાય કરો.